ગાંધીનગરમાં મંત્રી મનસુખ માંડવિયાએ પ્રથમ આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સંશોધન પરિષદમાં ભાગ લીધો. કેન્દ્રીય રમતગમત મંત્રી મનસુખ માંડવિયા તાજેતરમાં પ્રથમ આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સંશોધન પરિષદમાં ભાગ લીધો, જે રમતગમત સંશોધન અને વિકાસમાં વૈશ્વિક સહકારને પ્રોત્સાહન આપવા માટેનું એક મહત્વપૂર્ણ ઇવેન્ટ હતું. ગાંધીનગરમાં યોજાયેલી આ પરિષદે વિશ્વભરના અગ્રણી રમતગમત વૈજ્ઞાનિકો, સંશોધકો અને નીતિ નિર્માતાઓને એકત્રિત કર્યા હતા, જેથી એથ્લેટિક પ્રદર્શનને વધારવા અને રમતગમત વિજ્ઞાનને પ્રોત્સાહન આપવા માટે નવીન વ્યૂહરચનાઓ પર ચર્ચા કરી હતી. તેમના મુખ્ય ભાષણમાં મંત્રી માંડવિયાએ ભારતના રમતગમત ઇકોસિસ્ટમમાં અદ્યતન રમતગમત વિજ્ઞાન અને ટેકનોલોજીનું એકીકરણ કરવાની મહત્વતા ઉપર ભાર મૂક્યો. તેમણે એથ્લેટ્સને શ્રેષ્ઠતા માટેની તેમના પ્રયાસોમાં ટેકો આપવા માટે અદ્યતન રમતગમત ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને તાલીમ સુવિધાઓ વિકસાવવા માટે સરકારની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરી. મંત્રીએ એથ્લેટ વિકાસ માટે શારીરિક, માનસિક અને ભાવનાત્મક સુખાકારીને આવરી લેતા એક સમગ્ર અભિગમની જરૂરિયાત પર ભાર મૂક્યો. પરિષદના મુખ્ય વિષયો પૈકી એક રમતગમત સંશોધનમાં જાહેર ખાનગી ભાગીદારીની ભૂમિકા હતી. મંત્રી માંડવિયાએ કોર્પોરેટ સંસ્થાઓને રમતગમત વિજ્ઞાન પહેલોમાં રોકાણ કરવા અને નવીનતા ચલાવવા માટે શૈક્ષણિક સંસ્થાઓ સાથે સહકાર કરવા માટે આહવાન કર્યું. તેમણે જણાવ્યું કે આવી ભાગીદારીઓ વિશ્વ કક્ષાના એથ્લેટ્સ ઉત્પન્ન કરી શકે તેવા ટકાઉ રમતગમત ઇકોસિસ્ટમ બનાવવા માટે મહત્વપૂર્ણ છે. પરિષદમાં બાયોમેકેનિક્સ, રમતગમત પોષણ, ઈજાના નિવારણ અને પ્રદર્શન વિશ્લેષણ જેવા વિષયો ઉપર પેનલ ચર્ચાઓ અને વર્કશોપની શ્રેણી હતી. નિષ્ણાંતોએ આ ક્ષેત્રોમાં તાજેતરના સંશોધન નિષ્કર્ષો અને શ્રેષ્ઠ પ્રથાઓ પર પોતાના વિચારો શેર કર્યા. આ ઇવેન્ટે યુવા સંશોધકોને તેમના કાર્યને રજૂ કરવાની અને અનુભવી વ્યવસાયિકો સાથે જોડાવાની પ્લેટફોર્મ પર પૂરું પાડી. મંત્રી માંડવિયાની પરિષદમાં ભાગીદારી વૈશ્વિક મંચ ઉપર ભારતના રમતગમત પ્રદર્શનને વધારવા માટે વૈજ્ઞાનિક સંશોધનનો લાભ લેવા માટે ભારતના વધતા ધ્યાનને પ્રતિબિંબિત કરે છે અને નવીનતા અને સહકારની સંસ્કૃતિને પ્રોત્સાહન આપીને સરકાર ભારતને રમતગમત વિજ્ઞાન અને એથ્લેટ વિકાસમાં અગ્રણી રાષ્ટ્ર તરીકે સ્થાન આપવા માટે પ્રયત્નશીલ છે.